હાય ડમરા, શું કરે બેટા?
હા બાબા
શું કરો તમે?
કોણ લે ફરીમાં આ બોલો લુખો બોલો ઠેલામાં.
ચમ ચમ લુગરો ભર્યો
હા તો મોબાઈલ ક્યાં જવું માં? મોબાઈલ ઘેર જવું મારે.
બેટા? હાલ મમ્મા ઘરે જઈને તું શું કરે?
ના પણ મને હાલ હું આવું જઈને આવું.
પણ તાર મમ્મીને ને મમ્માના ખેતરનું કામ તારે હોય, તને હાચો કે ખેતરનું કામ કરે?
તે પણ હું તો આગળ બે હે તો માં એ કઈ બે હે કન.
તું તાર મમ્મીને ને મમ્મા બેને હેરાન કરે કન.
તે પણ મામા જા દે મામા કે મારે જવું છે મારે તું જાય તો નહીં મને અહીં તા
આ છોકરો મારો લોહી પી જશે નહીં મને. પેલે ભેંસનું પાણી પીવડાવ્યું
પાઈ તો પાણી પાઈ તો બેહવાનું તો બધું બધું દીધું વાત કરી છે.
અને તું જતો રહે પછી મને કોણ એકન હાથ એક પેલો કરશે?
તારે એ તો બાપો નહીં દે તારે તો બાપો લાગશે તો વાત કરી છે.
ચારના બારમાં એકલી નહીં લાવવાનો? આ તો બાપા 10 દાડે આવશે મેં તો પછી એકલી એકલી શું કરે?
તા તે પણ જઈને એમ પાછો હો માં શું કીધું
સારું હે ને, હવે તું જીત કરે તમે તને તાર મમ્માને ફોન.
જવું પડતા મારા વાત કરી તું પોતા વળી એને
સારું હે ને, આમાં મોકલું, ફોન કરું તાર મમ્માને. લાય મોબાઈલ, લાય મોબાઈલ તો લાય.
સામ ફોન કરી. હા ફોન કર બે હું ફોન કરું ફોન કરું ફોન કરું મમા.
છોકરો નહીં મોને.
ના મારે જવું છે.
આ એક રેવ હોય તો એકલી એકલી હું કરે? થોડું આગુ પાછું કરાવત તે વળી.
હલો મમા, શું શું કરો છો તમે?
હા બોલો ડોમા. અલ્યા ભોણા ખેતરમાં આવ્યો.
હા તે હું આવું છું હો મમા.
તું આવું?
વાહ
હારું હારું હારું, વાંધો નહીં, આ બેટા હે.
હાલો, શું કરો ભાઈ?
હા બોન. કોઈ ના બોન, આ ખેતરમાં આવ્યો.
મજામાં છો કા?
હા મજામાં.
અને ભાભી શું કરો?
એ ઘેર રોધવાનું કરતી છે.
હા, તે આ ચાંદનો કે જવું હ જવું હ, મમ્માને ઘેર રજાઓ પડી ની ને, તે કે મારે જવું જવું હ.
ઓવા.
કહું કે કોઈ મારા જોડે રે એકલી હે, હું તમારે બનાવી જ્યાં હોય તો આપણે ફરવા જ્યાં જગન્નાથ.
હા, જગન્નાથ ગયા એ.
હોવ, તે કોને કહું રે કે થોડા દાડા કે ભાઈ મોકલું, તે જીદ ચાલી કે ના મારે જવું મમ્માને ઘેર જવું છે.
બરાબર. ના ના, આબ્બા દે તું તાર વાંધો નહીં. ભણ્યો આમાં બે દાડા રજાઓ હતી, આબ્બા દે, કુ વાંધો બોન.
તે હું તઈની બસમાં બેહારું, તમે એકન પાછા ઊભા રહેજો, એકલો મોકલું.
એ હા હા, વાંધો નહીં યાર.
કે કે તો હજુ કે ડેપો આવો ડેપો ડેપો વડનગર.
તે આ તે હબરા
વડનગર ડેપો.
વાહ
બોન, ભોણાને કહેજે કે ના હોય તો ભાડું હું આલ દઈએ, તે રિક્ષા કરીને ડાયરેક્ટ આપણે ઘેર જ આવતો રે હો.
હા ભાઈ, સ્પેશિયલ કરાવી દઉં?
હા હો, સ્પેશિયલ રિક્ષા કરીને. ખાલી ખોટું એ ડેપોમાં જવાનું ને બધું હો.
એ હારું હેડો તાન.
એ હા.
હો
હા માં શું કીધું કમે?
લે, તાર મામાએ કીધું તું ઊભો રે, માથું બાજુ તને ઓરાઈ દઉં તે.
હા હા બે મામા ફાટી વાળી માથું.
લાય કસકો લાય.
કોડી પાડો લે બસ હવે બસ આવી ગયો.
તૈયાર કરીને મૂકી રાખે છોકરા જો.
આ તો માં કમે કઈ મેં કીધું મારા જવા એટલે.
આનું કીધું આ બધા ફાવતી નહીં બાજુ મને.
હા
એ જઈ મસ્તી બસ્તી કરતો ના હો.
ના કાઢ માં મોતી કાઢતો કર હું રમ્યો મારા
એ મારા મમ્મી હેરાન ના કરતો પાહો હો, લગી હેરાન ના કરતો, કોમ કોમ કરાવડાવજે પાછો હો.
ના કરું. હા હા કમ્પ્લીટ કર્યો હા મામા તેમાં બુપે દો કમ્પ્લીટ તાન.
લે અને પહોંચીને ફોન કરજે હો.
એ ભાવ દરમિયાનજી દરમિયાનજી.
અંદર થેલામાં મૂકે તને કાલ નતા પડાયા તો જ્યાં
હા બોલ છે ફેરામાં.
ઉભો રે આલુ.
હા હે કે મેં જલ્દી આ ફટાફટ જવું છે. હે હા લે મમ્મી દે
લાય આઈ મૂક્યા હો પૈસા 50 રૂપિયા.
માં હું જઉં.
તાર મમ્માએ કીધું પૈસા રિક્ષા કરીને જવાનું.
હા માં એ તો
તું ચોતરે જા અને પૈસા રિક્ષા કરીને જા ને મને ગમે તેમ ફોન કરજે કીધું.
જો ભાઈ હું તો એમ ફોન કર્યું કીધું હો ફોન કરાવું.
હા તો સીતામાં છોકરાને ફોન કરી મને સમાચાર પકડજે હો પકીન.
હા હા મેં તને જવું હો.
હા હા એ હાર.
શું કીધું?
અરે અરે, આ જોજે, આ જોજે, છોકરાને શરમ નહીં આવતી? છોકરો તો છોકરાને પણ મા બાપને શરમ નહીં આવતી? ના ના, મી રૂપિયા 10,000 રૂપિયા આલ્યા છે, 10,000 રૂપિયા આલ્યા છે ને આ શીકુડીઓ રાખી છે, પણ મારા બાપના દિયોર આમ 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 હમુરદા આગા નહીં રહેતા. આવું છે એ શિકાર પેલા હમા મેલાથી ટોળું આવે છે તે શીકુ શા પથરા મેલી મેલીને સાપ ગંજેર જો. અલ્યા હા, ખોક હુકા આમ કરો છો? આ મશીન હું લેવા હેરાન કરો છો શરમ વગરનો? તાણે હું તો કંટાળી છું, પણ આ તો એકાદો હાથમાં આવી જાય ને, હાથમાં આવી જાય તો એવો ખંચેરવો છે, એવો ખંચેરવો છે ને, ના ના કદી જિંદગીમાં ભૂલી જાય. તાણે હું શીખું હું આવું એ ખબર ના પડે. ઓ ભરા લ્યા, આય આય, એ વાળામાં શું રાડા પાડી છે? એ તારા બાપને કહેતો હોય તો ના ના ના, બજારમાંથી લઈ આવો 100 રૂપિયાનો. હજી તો પાછો વાળ નાટક ઝાલ્યો છે કે આ તો આવો આખી રાતનો દાડો વાજ ઊંઘવાની છું ને, કંટાળી જઈ છું. આ જોજે, સીતું તો સીતું પણ એકોળા બન જાસ. યુવાન બાપના એકન જોડે ઓને ના વરઘોડો ચાલુ હોય, એકોળા બન જાસ. કંટાળી છું હું તો, કંટાળી છું. અલા આવ આવ બોલ અલ્યા.
માં, આટલું લેપી દે તું.
અ અરે લેપી દે તું કમ.
આ ચેટલી માટી બહાર નીકળો.
તે બીજી વખત મને કીધું લેપી દે, કીધું નહીં?
હા.
આ ખેતરમાં કોમ પતી જાય ને એટલે લેપી જ દઉં.
હા, એટલે વધારે માટી ના નીકળો, આમ તો સારું લાગે ને આટલો.
ઓહો, એ તો લેપી જ દેવાનું હો. અને રોટલા કહું ઘઉં ના બનાવ બાજરીના?
ઘઉંના બનાય થોડા અને એક બાજરીનો બનાય. ચમ બાપા રાતે ના પાડતા હતા મન કે મન બાજરીના રોટલા ચવાતા નહીં ને એટલે
હા તો ઓહો, હા તો તું ઘઉં ના ખાય કે બાજરીના?
હા, થાકી ગયા,
હું ઘઉંના.
જોતા બાપા આઈ ગયા.
કોમ કરી કરીને થાકી ગયા છે. તમે
આય.
રોધી કાઢી ડોશી?
ના ડોહા, જો શું લગાડતી હતી.
હા, રોટલા કર્યા ને?
ના નહીં કરે, આ કંકુ કે બાજરીના તમને ચવાતા નહીં તે.
તે કહું ના હોય તો એકાદો રોટલો વધારે બનાવજે. આપણો કળવી બુનનો ભોણો ડોમરો આવે.
અહીં આવે છે.
ઓ એને બે દાડા રજાઓ હું નેહારની, તે બુન કે તાણ એમ કે ભાઈ તમારા જોડે આવવું છે.
ઓહો,
મૂકું તને કશો વાંધો નહીં, મોકલ હેડ આવવું હોય તો.
હવ આવા દે. હવ હવ.
અમે આપણે આમાં સોળી આલી હે કંકુ, આમાં આપણે સોળી છોકરા બરોબર જ છે કે શું વાંધો?
કંકુ એકલી છે. હવ હવ, અમે એકલી રજાઓ હે ને 2-3 દિવસ તે.
બે એટલે બે ભાઈ બુન બાપડો રમશી હોય કે બીજું શું? હવે યુવાન તો અત્યારે રમવાની જ ઉંમર કહેવાય કે.
હા, હું શેતમ જતી રહું એટલે એ એકલી પડી જાય અમે.
હા, બે દાડા રે હે બાપડો. અમે બાપડો ભોણો પાવડો અમરો હારો, કોઈ
હવ હવ હવ
તે ભાઈ નીકળી ગયો અહીંથી.
મગજમારી નહીં. હા, એ ફોન આવ્યો તો તે સવારે નીકળી ગયો તો હું કીધું તું,
હવ હા
હા,
કીધું ના હોય તો સ્પેશિયલ સાધન કરીને આવતો રહેજે.
સારું કર્યું.
હવ, તમે લેવા જવાના પા?
હા, ના લેવા નહીં, એ તો ડાયરેક્ટ કોઈ આપણે ઘેર આવી જા કે, એટલે કોઈ ચિંતા જ નહીં.
હવ તો વાંધો નહીં. હવ
લે રોટલા બોટલા કરો, લાવજે.
હવ.
ના હોય તો ઘરમાં મને તો આડો પડવા દે, થાક લાગ્યો એક તો.
શાક ને બધું લેતા આઈએ હે તો વઘારી.
એ બા પેલા બાગમાં દોડી દોડી જાવું, નાના છોડવાને પાણી પાઉ પાઉ પાઉ, બા પેલા બાગમાં દોડી દોડી જા. હા હા, ચીકુ ચીકુ જા છે, ચાલે પડી બાજુમાં ચીકુ ખા. મારા મમા ઘેર તો લીલા લેર છે, તારે ચીકુ ખાવાનો ને અને આ લેબુ ખાવાનો મને તો મજા આવે છે જબ્બર. મારા મમા ઘેર તો મને તો બહુ ફાવે છે, તારે રવાની મને તો મજા આવી જાય. આ હા, લેબુ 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 લેબુ.
એ કયો છે લ્યા?
હા હા, કોક આવી ગયું.
નેકર નેકર.
હા, તો મેં જ ના આવ્યો, તારે લેવું ખાવાનો. આ પેલા કાકો બા બોલે, એ રાધે રાધે, તે હું તો અહીંથી નાહી ગયો, દોડી નાહી ગયો. હા હા, ચીકુ છી ચીકુ છી, ખાવાની મજા આવશે. હા, ઓહો, ચીકુ ચીકુ. હા બાબા, હા, પાડું પાડું. હે
ઉપર આ.
ઉભા તારા બાપને વાય છે, તારા બાપને વાય છે, ઈ તો જાય છે.
હા, પણ હું તો આ હતો,
ના ના, ઈ આખો દાડો હો રાશી રાશી હું થાય ઈ કર જાય તો હેડું બંધ થા, ઈ હેડું બંધ થા.
પણ હું તો ગમનો કહેતો ભણો છું હું તો,
બોલ. ના ના, હો રાખી રાખીને હું થાકું છું.
પણ હું તો હાલ આવ્યો તો કહું,
આ તો ચાલે. હા, સોનો છે તું એમ કે?
હાલ આવ્યો હું તો કહું. હા,
ના ના, કોનો છોકરો છે લે?
હું તો આપણો ભણો છું, ભણો.
બોન રોણો. ના ના, હું લોહી પી જઈશ. કેટલા જાય તું? આમ હે
નહીં આવું, નહીં આવું.
હું નહીં, હું લેવા આવું? હા ખા.
હા,
સોકણ ઈ તો હેડું બંધ થા. સોકણ જઈ મારી વાડીની છા પથારી ગોરકાઈ નાખી.
પણ હા, હું નહીં આવું, ના દો. પણ હું તો આ ગોમનો ભણો છું,
ગામના ભણો વાય કર. હમણાં હાલમાં કપાળ વશે આપણો મોકું છું હમણાં હાલમાં.
પણ ખાલી હું ખાલી જોતો તો.
ના જો, હું જો પપ્પા, હું જો પપ્પા.
હા, નહીં આવું. હા
હા, તારો ધણી મારા એ શું જાય? એ જઈ જાય તો છોકરા જઈ છે. લોહી પી જા છું. મારા બાપના દિયોરો લોહી પી જા. આખો દાડી હો રાખી રાખી હું મારી દઉં. એ શું સારું છે?
હા,
ઉતાર
હા હા, તે બે તો
ઉતાર ગયા, ઉતાર ઉતાર ઉતાર.
ના તું ઉતું ઉતું માતો ના, માતો ના કહું છું.
હાય, મારો બાપનો દિવસ સારો સારો.
હા, કે ઉતું બોય હા કો,
ઉતાર ઉતાર કૂતરા ઉતાર.
પણ નહીં આવો.
ઓય આય ઓય, આ કરતો કમલા હાલ હમણાં ત્યો કે લોબો
મમા કહી દે હું તો,
તારો મોબાઈલ જો તે લિયો. ઉતાર ભૂ ઉતાર.
પણ માતો ના હોય.
હા, નહીં મારું, ઉતાર.
હું તો આ મમા ગયા હતો.
તારો મોમન બોમો એ તો વાંધો નહીં. હેડ, હોજે કિલો શીકુ મોકલાવું છું.
હમ, હા, હું કીધું મોકલાજો ફજી.
હાર ઉતાર.
હા, ગાજો મને દુકાન બોય પડે આગળ.
ના ના, આખો દાડો અમે શું લેવા ઓર રાખ્યા છીએ?
હા
2-2 હજાર રૂપિયા આલ્યા છે.
હા, માં હા કો
ઉતાર ઉતાર ભૂ ઉતાર.
ઉતર ઉતર. ઓ ઓ રે ભાઈ લો, ઓ ઓ ઓ રે, ઓ મારે નહીં આવું કે નહીં આવું.
હજી આયા આયા કઈ આયા આયા ગયા કદી આયા?
નહીં આવું, નહીં આવું, નહીં આવું.
હા, ના ના, કેટલો શીકુ શીકુ તો જાય છો મારો. આ બાપા રે, અરે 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 અરે,
હું તો આવ્યો તો, હું તો આ લબી આવ્યો તો, મામો ઘેરથી આવ્યો, તાર ઘેરથી આવ્યો.
સાચી આયો તો ઊભો થા, ઊભો થા.
હું તો ઘેરથી આવ્યો, ઘેરથી આવ્યો તો.
સાચી આયો તો. હા, ક્યાં કરો છે?
મમ્મા કહી દે હું તો.
તારો મામા એ લેવા જો. હા હા, છોકરો તો બાપ હેરાન કરી નાખી મને.
આ એમ તને આલુ આલો. આય ઠેલો ને બેલો.
એક તો અમાર ભોણો શિખર શેટલો રહ્યો, આવા તો અમે ખાઈ લઈએ. રોધઈ તો ગયું છે, બટેકોનું શાક બનાવીને ગવાની રોટલીઓ બનાવી. શિખર શેટલો રહ્યો અમાર તો ભોણો. ડોશી વાટકા બાટકા ના હોય ને તો તૈયાર કરો હેડો, ભોણોમાં આવતો દશે તે ના હોય તો ખાઈ જ લઈએ.
ઓ
આઈજો બાપા, આ ભાઈ આઈ ગયો.
હા ભોણા, એ ભોણા, શું થયું ભોણા?
બેટા,
હા હા, કને મારે બેટા?
મારે માર્યો, આ પછી ડોશીએ મારે, હું ચીકુ ખાવા જતો, ચીકુ ખાવા જતો, મને માર્યો.
ચી ડોશી.
આ મારી હાહરી આ મછુડી, તારું બેટ જાય જાક તો ફાટી પરવાયથી ગમો અહીં નાકામાં જ મારી હાહરી ઈકન પડી રહી છે.
હા, સોનો રે, સોનો રે બેટા, સોનો રે.
શિખર કને શીકુએ ઈકન બાબા આલ્યો છું મારી હાહરી મારે પોણિયાનું.
મમા મને પડી ગાડ્યો જબ્બર
હા બોલ.
હા તે પણ તું હું કરવા ગયો તો ઈકન?
ગાડ્યો ટોટે ચાલી. હું ચીકુ ખાવા જતો, ખાલી ચીકુ ખાવા જતો.
અરે રે, મને મારા બેટાને એક ખાલી એક ચીકુ મારા ભોણિયાને આલ્યું હોત તો હું જતું રહેતી ના બાપનું. આમાં શું કરવાનું? મારે તો ભોણા વધારે મારે બેટા
ઓવામાં માર્યો બોલે ગયો ટોટો ચાલી.
બાપા વાગ્યું હો ને.
મારે મને.
ઊભી ના છે.
જાઓ કો આઈ દો ચૂ લડાય તો જાઓ.
મારી હારી રોજ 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 રોજ.
હા હા મમ્મી, હેલો.
ચો
અરે ભોણા તાર લુગડો
માં લુગો તો પાછી ઓ પાછી.
ઈકન પડ્યો લે, મારા હંગાતી હેડો બધો હેડો. ના એના મનમાં હું સમજા મારી હારી મશૂરી.
માં ભાગો, ફોન આવ્યો ક્યાંથી?
તુનો ફોન આયો?
માં મમ્મી ફોન આવ્યો, ફોન આવ્યો, ફોન મમ્મીનો.
લાવજે લાવજે, હા લાવજે. હલો, હા બોન,
હાલો, પોકી જતો હમણાં ઘેર.
હા બોન, ડોમરો પોકી ગયો, પણ ખાલી એક 5 મિનિટ હાલ, હું 5 મિનિટમાં તને ફોન કરું હાલ જ હો.
કેમ, શું થયું?
હા તું ખાલી 5 મિનિટ હાલ ને મને.
એ હારું,
હા મારી હારી અમારા ગામમાં પેલી રહીને મશૂરી એ એને બધા નાટક કર્યા, ખાલી 5 મિનિટ હાલ, હું તને ફોન કરું હેડ.
એ હારું, ફોન કરજો હો.
એ હા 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 લે મેલજે શું જાય.
બાપા ભાઈને ના કેતા.
ના ના, આખા ગામમાં હું હો રાખી રાખીને બેઠું છું, પણ ના આયા છે કે ભણો કે તું તો ભણો છું. એટલે ભણો હોય તો તારા મામાનો અને તારી મમ્મીનો, મારો હો ભણો. ના ના, આ મફત વાવાય છે. એક તો ડોહો નહીં, ઘરમાં છોકરો નહીં, એકલા હાથે આખું ઘર ચલાવું છું, પણ ના આ તો કોને સમજવું છે?
મમ્મા હઈ
ના ના એ મશૂરી તું સમજુ છું, હું સમજુ મારા ભણિયાના હાથ જ
કંટાળી જઈશું.
આ યાદ
તમે ડાલ્યો તું એ એમ કે છે હું સમજુ તું દાદા થઈ ગયું તું હોય કે દાદી થઈ ગયું?
મમ્મા.
વાત કરું હું તે મારા ભણિયાને હું લેવા દી?
મફત આવે છે.
પણ એ આમાં એક ચીકુ ખાધું એમાં હું તારું જતું રહ્યું?
એક શીકું ખાધું તો મને પૂછીને ખાધું, ઘરમાં ઘણો પડે તો
વાત કરે હતી એ તો છોકરું છે, તે છોકરાને ભૂલ ના થાય તાન હું અમારે જેવા ગયેલો ભૂલ થાય?
ઘરે દાઢિયાળામાં પૂછા કરીને જાતું હોય છે.
વધારાનું તો તપ તપ કરતી જ નહીં હમણાં. તમે બહુ આમ પેલો એ થયો પાછો.
બાપા ભાઈનો થેલો
ના ના, તું તો બને થઈ જા ડબુરી.
ડબુડી ટબુડી ના કર, માર છોડી છે.
તારી છોડીએ મારે હું કેટલા ટકા આ તારો ધમક ડોલો અને આ ડબુરી.
અરે હોકર હોકર એમ બંથા કે બંથા ના કામ ઝાપટ મેલે હમણાં.
મેલી દે,
ના કે શું કરે, શું કરે તું,
નહીં મેલવાનું.
મેલી દે,
શું કર?
હા
મેલી દે. ઊભી રહ. ના ના, મેં કહું છું તને ના પાડી કે હું તને મને પૂછા કર શકર જા છે.
લે લે છોડી લા
ધમક ડોલા પાવ ઓ my, તારે બાયડીને જાની પૂરી કરો ને. ના ના, શકર જઈ જઈ છે. હા, જઈ જઈ. તને તો હું પૂરા કરે. ઊભી રહ. ના ના, ઊભી રહ. એક બાપની વાત, ઊભી રહ. મેકી દે લે સોરી,
ના દોર ના પકડ
મેકી દે. કમલા હાલ હમણાં તારો સોડિયા વેરી નાખો હમણાં હાલ હમણાં.
ને કો
હજી તો કસમ નાખી મેલું, નાખી મેલું. મેલ મેકી દે,
ના એ
અલા લા ઓલા
મેકી દે, મેલ ઓય, મેકી દે. કમા હાલ બોડું તોડી નાખું છું.
અલે
મેલી કર, મેલ ગોલ્યો કર.
બોણી આવે છે માર.
કેટલા છે તું? જઈ જઈ કેટલા છે? સાડા કોરે વાળો કરી છે મુએ. જા.
ડોલ દો કે
આ મોમા લાંદા ઠેલો લાંદા.
કેટલા છે? મેલ
અરે પણ અરે આ
મેલતો ને હજી તો મેલતો ને. મેલ મૂકી દે.
હા હા
હજી તો
એ મેં મેં મેં
હમણાં બે પહોળો જુદા થઈ જશે ને, કશું નહીં મળે.
પણ ઠેલો માં આવો તો
નાટક કરવા પેજો.
મશહૂર મશહૂર યા લે ને એ થઈ ગયું, થઈ ગયું, બધું ભૂલી જા ને,
મેલ તું તારા બાપનું બોડું રંગાઈ દે. તું તો લઈને નાહી જે પણ
મા ભાઈનો થેલો
બધું ભૂલી જા.
મેલ
હ.
એ સોરી,
મેલ દે કો,
તારા ભાઈનો ઠેલો
એ એ મશહૂર મશહૂર મશહૂર
મેલ દે કો, મેલ દે, મેલ દે,
મેલ દે કે ઠેલો મેલ,
મશહૂર મેલ લે, મેલ દેજે બેટા, લે લેજે
રાજા કો માર તમે રાજા
ઠેલો મેકી દે.
ભાઈનો થેલો હ બાપા.
લે. અરે મેલ લેજે, લે મશહૂર.
મેલ કો તું.
તારે શું કરવું છે ખાલી કહેજે, તારે શું કર?
એટલે તારા શું કરું કે શું કરું તારા
મારે તો કશું નહીં, બે હાથ જોરું છું તારાથી બાપ.
બસમાં પડો
લાવું છે?
ના
નહીં લડું યાર, નહીં લડું. લે આ ઠેલો મેં
હો રાશી રાશી થાચી જઈ. આખો દાડો મું રાખું. રોમનો ફળ ખોય જમફળ આરા સીતાફળ જો કે આમ દાસામાં છે કોઈ શીકુ ખાવા લાયક છે?
તે ખાધે તે ખાધે માં તમારે
શીકુ જેવા છે ને
મશહૂર યાર, તારે શું કરું?
હું થઈ
ઉતાઈ ગયેલી કેરી
પણ એમાં શું તારે જે હું કે
હવે
બગડી ગયેલા દહીં
હવે નહીં આવે.
હવે નહીં આવે તે. આ તું ઠેગડી મોસાના પા જેવી ઠેલા લઈ લઈને દોડતી હતી.
રવા દે કે મશૂર, રવા દે કે ઝપકું.
બાપા, મને આટલું માર્યું.
તું બંધ થા.
મારી નહીં, હમણાં હબુરથી મરી ગયે.
બંધા તું બંધા.
હા, મિલકી શાલ મશૂર, આમાં શું કરું?
પાળી દ્યો.
લે તાર શીખું છેલ્લા પૈસા દે કે મુક ગણી
લે લાખ રૂપિયા.
5 રૂપિયા.
લાખ રૂપિયા.
લાખ રૂપિયા ના આવો.
હના 5 રૂપિયા લે, હના 5 રૂપિયા બોલે
હા,
અરે લાખ રવા દે કે
ઠેગડી બોલા જેવડી.
એ તો બોલો, એ તો
સોરી તું એ એક તો
ના ના, 5 રૂપિયા ક્યાં છે?
જણી છો.
એટલે
એક ના તો 5 રૂપિયા જો બાપા.
પણ હા ખા કે આમ શાંતિ રાખ કે.
હમણાં તારા 50 રૂપિયા કાઢ નાખ્યો બેટી ભરે.
એ મશી
આમ
બસ નાખો.
મશૂર, એ શાંતિ રાખ.
ના ના, આયો છું જીન્સ પેન્ટ પહેરીને મારા ઘાઘરાની કોર રાખશે તોય મરી ગઈ.
એ આમાં પતાઈ દે. મેં આમાં મેલજો ચાલ, જે થવાનું એ થઈ.
બતાવજો તમારા ઘાઘરો.
જાઓ, ઊભી રહે લે. આ બંધ ગોરો જો તો જબર ગોરો નાખો છે. બગા કોથરાની ઘેરથી આખું પરિવાર ગોડું છે. શિકાર હું ખોઈશ ઘેર ને સાસ ઈ શું ઊભા રહ્યો છે? આવા કોઈ ખબર પડે? ધમક દલો ઓ આમ આમ કઈ નાઠો છે. એ તો હારું છે, પાયેલું નતું કામ ગોટામણા ખાઈ જોત. મારે માને શકન કંટાળી ગઈ. હાય, જિંદગીમાં કદી આવો વેપલો કરવો જ નહીં. હા, એકલા ઘરે ના થતો હોય તો ના કરવાનો. શક છૂટક મજૂરી જો બાપ તાણ આવો અંદર શીકું તોડી જાય તો આપણે તો શું કમાવાનું? કે માર ભોણો છે. એટલે તારો ભોણો હોય કે તારો રોણો હોય, મારે શું કરવાનું? ભાઈ, મારું જાય છે એનું હું પછી કમાવાના હતા તે એ ગુમાવાના. કમાવાના મારા પીછે હા શુક્લા આવે. કમાવ. આ તો ગોમ ભેગું કરવાની હતી. કેટલા છે? આ તો ના છોડું હું.